અક્ષય તૃતીયા સોના ચાંદીની ખરીદી માટેનો શુભ દિવસ ગણાય છે. રાજકોટમાં સોના ચાંદીના શોરૂમમાં લોકો શુભ મુહૂર્તમાં ખરીદી કરી રહ્યા છે. છેલ્લા થોડા દિવસોમાં સોનાના ભાવમાં તીવ્ર ઉછાળો આવ્યો છે. તેને લઈ વેપારીઓના જણાવ્યા અનુસાર ગત વર્ષની સરખામણીમાં આ વખતે સોનાની ખરીદીમાં 25 ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. સોનાની ખરીદી કરતા ગ્રાહકો પણ ભાવમાં ઘટાડો આવે તેવી આશા સેવી રહ્યા છે.
ઓકે, મુકેશભાઈ, આપના નામથી શરૂઆત કરો.
મુકેશભાઈ, રાધિકા જ્વેલર્સ.
આજે અક્ષય તૃતીયાનો દિવસ શુભ દિવસ કહેવાય છે, મહત્વતા શું છે?
અક્ષય તૃતીયા એટલે એક આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જોઈએ તો એવો દિવસ છે કે જે આખા વર્ષમાં એક ધનતેરસ અને અક્ષય તૃતીયા બે દિવસ એવા હોય છે કે જે સોના ચાંદીના કે હીરાના ઘરેણાની ખરીદી માટેના શુભ દિવસો ગણાય છે. તો આજે કાંઈ ને કાંઈ લોકો સુકન સાચવવા માટે પણ નાની મોટી ખરીદી કરતા હોય છે.
સવારથી કેવું છે, ગ્રાહકી કેવી?
દર વર્ષની સરખામણીએ જોઈએ તો 25થી 30% ઘટાડો જોવા મળે છે, જેનું કારણ કે ટૂંક સમયમાં જે ભાવ વધારો છે એની સીધી અસર આજે જોવા મળે છે.
અત્યારે ભાવ શું ચાલી રહ્યો છે?
અત્યારે સોનાનો ભાવ લગભગ 74થી 75 હજારની આસપાસનો ગણાય.
18 કેરેટ અને 24 કેરેટનો ભાવ?
18 કેરેટનો ભાવ 55થી 56 હજાર આસપાસ ગણાય અને 22 કેરેટનો ભાવ અત્યારે 66,000 આસપાસ ગણાય.
ખાસ તો ગ્રાહકો ખરીદી કરવા આવી રહ્યા છે, શું આપને દેખાઈ રહ્યું છે, કઈ રીતની અત્યારે એમની?
એટલે પસંદગીમાં જોઈએ તો અત્યારે દરેક નાની મોટી બધી જ ખરીદીઓ થતી હોય છે. લગ્ન સરાની સિઝન હોય તો બ્રાઇડલ જ્વેલરી પણ ચાલતી હોય, બાકી લાઇટ વેટ ડેલિકેટ જ્વેલરી જે છે એનો ક્રેઝ વધારે છે. તો
આજે આટલા ભાવ વધ્યા છે, આગામી દિવસોમાં ઘટવાની કોઈ શક્યતાઓ ખરા?
ના, અત્યારે સાહેબ કોઈ શક્યતા દેખાતી નથી. જે રીતે ઇન્ટરનેશનલ માર્કેટ ચાલે છે એ મુજબ અત્યારે ભાવ ઘટવાની કોઈ શક્યતા નથી.
સવારથી કેવી ઘરાકી રહી છે?
જે સાધારણ ગયા વર્ષની સરખામણીએ તો જોઈએ તો મેં આપને જે પ્રમાણે કીધું કે 30થી 35% ઓછી દેખાય છે.
અક્ષય તૃતીયાની શું લોકોને શુભેચ્છાઓ?
બસ બધાના દિવસો ખૂબ સારા જાય, જીવનમાં બધા ખૂબ તરક્કી કરે, બધાનું સ્વાસ્થ્ય સારું રહે.
શુભ મુહૂર્ત કેટલા વાગ્યા લગીનું કહેવાય?
આજે આખો દિવસ શુભ મુહૂર્ત જ છે.
ઓકે, આજે ખરીદી કરવા આવ્યા છો, શું કહેશો?
આજે અક્ષય તૃતીયા છે, એમાં એની ખરીદી કરવા આવ્યા છે. આજનો દિવસ સારો છે.
શું ખરીદી કરી?
અમે રોઝ ગોલ્ડમાં વોચ લીધી, પેન્ડલ સેટ લીધો, ઘણું બધું બીજું બધું લીધું છે.
મુહૂર્ત સાચવી લીધું છે આજે?
હા, આજનું મુહૂર્ત સાચવી લીધું. આજનું બહુ સારું મુહૂર્ત કહેવાય.
ભાવમાં શું લાગી રહ્યું છે?
ભાવમાં હજી એમ કહે છે કે બજાર તો અપ થશે, ડાઉન તો રહેશે નહીં.
આટલો ભાવ છે, આપનું શું માનવું છે, ખરેખર આટલો ભાવ હોવો જોઈએ?
હોવો તો ન જોઈએ, બહુ વધારે જ છે, કારણ કે નાના માણસો માટે તો બહુ આ વધારે લાગે એમ.
ભાવ ઘટે તેવી આશાઓ, અપેક્ષાઓ?
લાગતું તો નથી, બધા ના જ પાડે છે.